નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે અમદાવાદમાં ફરી રહ્યા છીએ અને અમદાવાદમાં એક ચકલીનું સ્મારક આવેલું છે, ચકલીની ખાંભી. એક સમય હતો કે ત્યારે ચકલીને ગોળી વાગી હતી અને તેમનું ગોળી વાગવાથી તેનું મૃત્યુ થયું હતું. તો અત્યારે આપણે આસ્ટોડિયા દરવાજાની ખૂબ જ નજીક છીએ. આસ્ટોડિયા દરવાજાથી, આસ્ટોડિયા જે દરવાજો છે ત્યાંથી ઢાળની પોળ, એ પોળની અંદર આ શહીદ સ્મારક એટલે કે ચકલીનું શહીદ સ્મારક આવેલું છે. તો આજે આપણે ત્યાં જવાના છીએ અને ત્યાં જોશું કે કેવું છે, તો એનો ફૂલ ઇતિહાસ તમને હું જણાવીશ. તો આપણે જઈએ. આજે અમદાવાદની જે બધી પોળ છે, ઢાળ પોળ છે, લાંબેશ્વર પોળ છે, બધી પોળ છે, તે બધી હેરિટેજ રૂટની અંદર આવે છે. તો આપણે ત્યાં ચાલીને જવું પડે છે. તમે આ જોઈ શકો છો, આસ્ટોડિયા ચકલા કરીને એક આ સ્ટેશન આવ્યું છે અને ત્યાંથી આપણે અંદર જવાનું રહેશે, જે ઢાળની પોલ તરીકે ઓળખાય છે. અહીંયા ગાડી પાર્ક કરવાની રહેશે અને આપણે અંદર જવાનું રહેશે. તો ચાલીએ, અહીંયા માંડવી પોળ પણ આવેલી છે. ગાડી પાર્ક કરી દીધી છે અને હવે આપણે પહોંચી ગયા છીએ ઢાળની પોળ. તો આપણે અંદર જશું અને અહીંયા જ આવેલી છે ચકલીની જે સ્મારક છે ચકલીનું, તે આવેલું છે અહીંયા. આપણે જોઈએ ઢાળની પોળ એટલે કે ઢોળા ઉપર વસેલી પોળ, કે જે અમદાવાદ હેરિટેજ સિટીની એક આગવું મહત્વ ધરાવતી પોળ છે. આ પોળ આશા ભીલનો ટેકરો કહેવાતા ઢોળા ઉપર આવેલી છે. આ ટેકરો અમદાવાદ કોટ વિસ્તારનો સૌથી ઊંચો ભાગ છે. તે એક સમયે ભીલ મૂળ નિવાસીનો વસવાટ હતો. તે આશા ભીલ નામનો રાજા પરથી આ જગ્યાનું નામ આશા ભીલનો ટેકરો પડ્યું. ઐતિહાસિક લખાણોનો પુરાવા પરથી એમ મનાય છે કે આ સમગ્ર વિસ્તાર ઈસવીસન 10મી સદીના પહેલા આશાવર નગર હતું, જ્યારે સમયાંતરે સુલતાન અહેમદ શાહે ઈસવીસન 1411માં વસાવેલા શહેરને વિકાસ સાથે આશાવળ અમદાવાદના કોટ વિસ્તારની એક ભાગ બની ગયું અને જે આજે આસ્ટોડિયા તરીકે ઓળખાય છે. ઢાળની પોલમાં એક લાક્ષણિક પોળના મોટાભાગના બધા જ પાસાઓ પ્રદર્શિત છે, જેમાં ચબૂતરા અને કુવા, ચોક, ખડકી, ખાંચા, શેરી અને ધાર્મિક ઇમારતોનો સમાવેશ છે. અમદાવાદ મહાનગરપાલિકા સ્થાપત્ય વારસા હેરિટેજની યાદમાં આ પોળમાં ઘણી બધી ટાંકાની અનેક ચોકવાળી લાક્ષણિક સુંદર હવેલીઓ પણ થાય છે. અમદાવાદ શહેરને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો આપવામાં મહત્વનો ફાળો આશાભીલનો ટેકરો, રસિક ચોક, ચકલીની ખાંભી વગેરે વગેરેના મહત્વના સ્થળો ધરાવે છે. આ તમે જોઈ શકો છો, આ મેપ છે અમદાવાદનો, થોડુંક દેખાતું નથી. અને આ છે ઢાળની પોળ. હવે આપણે અંદર જઈએ અને ત્યાં અહીંયા જે લખેલું છે કે ચકલીની ખાંભી, આપણે ત્યાં જવાનું છે. તો બ્લોગમાં તમે બન્યા રહો. તો ચાલો,
ઢાળની પોળની અંદર આવો તો પેલો વેલો ચોક જે આવે તે રસિક ચોક છે. આ તે તમે સામે જોઈ શકો છો તે રસિક ચોક છે. અને આ ચોક છે તે પેલો ચોક આવે છે, જેનું નામ સ્વતંત્ર સેનાની રસિકલાલ ઠાકુરલાલ જાની 1926થી 1942ના નામ પરથી રાખવામાં આવ્યું હતું, જે ભારત પરના બ્રિટિશ શાસન વિરુદ્ધ 1942માં ભારત છોડો આંદોલન દરમિયાન 9 ડિસેમ્બરના રોજ ગોળી વાગ્યાથી શહીદ થયા હતા. એની ઉપરથી આ રસિક ચોકનું નામ પાડવામાં આવ્યું છે. તમે આ જોઈ શકો છો રસિક ચોક.
ઢાળની પોળમાં ઘણી બધી ઐતિહાસિક જગ્યાઓ આવેલી છે, જેમાં અહીંયા એક છે ધર્માદાની પેટી. અને આ જે પરબડી છે તે સંવંત 1973ની સાલમાં બંધાવવામાં આવેલી છે. તમે જોઈ શકો છો જૂની બની ઘણી બધી ઐતિહાસિક જગ્યાઓ છે કે જે તમે આમાં જોઈ શકો છો. હવે આપણે આ તરફ જવાનું છે, ત્યાં આવેલું છે જે ચકલીનું સ્મારક આવેલું છે, ત્યાં આપણે જવાનું છે. જે ચકલીના સ્મારકે તમે જોઈ શકો છો અહીંયા પોલીસની બેફામ ગોળીબારમાં દુઃખદ અવસાન થયેલું હતું. આ ચકલીનું સ્મારક છે કે જે ઘણા લોકો ચકલીની ખાંભી તરીકે પણ ઓળખે છે. ગુજરાતના અમદાવાદ શહેરના જૂના કોટ વિસ્તારમાં આવેલી ઢાળ પોળમાં આ સ્મારક આવેલું છે. 2 માર્ચ 1974ના દિવસે અમદાવાદ શહેરમાં મોટી રમખાણ એટલે કે નવનિર્માણ આંદોલન તરીકે ઓળખાયેલા રમખાણ ફાટી નીકળ્યા હતા. એ રમખાણો દરમિયાન પોલીસ દ્વારા કરવામાં આવેલા ગોળીબારને કારણે ઘાયલ થવાને કારણે એક ચકલીનું મૃત્યુ થયું હતું. એ પછી પોળના રહીશોએ સમગ્ર આસ્ટોડિયા વિસ્તારમાં એ ચકલીની સ્મશાન યાત્રા કાઢી હતી અને એ જગ્યાએ ચકલીનું ગોળી વાગનું મૃત્યુ થયું હતું. એ જગ્યાએ ચકલીનું સ્મૃતિ સ્મારક ખાંભીનું નિર્માણ કર્યું હતું. આ સ્થળ ચકલીની ખાંભી તરીકે ઓળખાય છે. એ ખાંભી પર તકતીમાં ચકલીનું રેખાચિત્ર અને એની માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો 1974માં મોટી રમખાણ થઈ હતી. 1974માં બહુ મોટી રમખાણ થઈ હતી, જેને નવનિર્માણ આંદોલન આપણે બધા જાણીએ છીએ કે એને નવનિર્માણ આંદોલન કહેવામાં આવતું હતું. અને આ લોકો આસ્ટોડિયા વિસ્તારના લોકોએ ચકલીની જે અંતિમ યાત્રા કાઢી હતી અને એને અહીંયા
અમે તમને આજે આપણે ઢાળની પોળ બતાવી, રસિક ચોક બતાવ્યો અને આપણે જે ચકલીનું સ્મારક છે તે બતાવ્યું. તો તમને આવીને આવી ઐતિહાસિક જગ્યા જોવા માટે અમારી Rudrax Foundation Vlogs YouTube channel છે તેને ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમારી આજુબાજુમાં આવી હેરિટેજ જગ્યા હોય તો અમને કોમેન્ટ કરો. અને આ જે જગ્યા છે તેનું લોકેશન ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.